માણસા ખાતે વિવિધ સ્થળોની મહેસૂલના અધિક મુખ્ય સચિવે લીધી મુલાકાત. રાજ્ય સરકારના મહેસૂલના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ શુક્રવાર બપોર 4 વાગે માણસા ખાતે આવ્યા. તેઓ કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારબાદ જયંતિ રવિએ માણસા ખાતે અલગ અલગ સ્થળોની મુલાકાત લીધી, જેમાં મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન, ચંદ્રાસર તળાવ અને આનંદી માના વડલાની મુલાકાત લીધી. સરકારી કચેરીમાં કામગીરીનું નિરીક્ષણ કર્યું. ત્યારબાદ ચંદ્રાસર તળાવની મુલાકાત કરી. અંતમાં આનંદી માના વડલાની મુલાકાત લઈ ભગવાન શિવના દર્શન કર્યા, જેમાં કલેક્ટર મેહુલ દવે, ધારાસભ્ય જે એસ પટેલ, મામલતદાર એ એમ જોશી, PI PJ Chudasama, chief officer Satishbhai Patel, Dineshbhai Vyas સહિત આગેવાનો હાજર રહ્યા.
આજે માણસા કોલેજની અંદર સરકારના revenue secretary madam Ravi madam આજે પધારેલા અને લગભગ ખીચોખીચ ભરેલા હોલની અંદર એમને બાળકો માટે ખૂબ પ્રેરણા સ્ત્રોત જે બોધ અને જે વાતો કરી એનાથી ખૂબ પ્રભાવિત થયો. સાથે સાથે એમને અમારા માણસાના અમુક સ્તરો કે જે ચંદ્રાસર તળાવ હોય, પોલીસ સ્ટેશન હોય કે મામલતદાર કચેરી હોય, આ બધાની પણ મુલાકાત લીધી અને છેલ્લે આ વિઘ્નેશ્વરી માતાના મંદિરે દિનેશભાઈ વ્યાસ સાહેબના આ સેવા યજ્ઞના કેમ્પસની અંદર પણ મુલાકાત લઈ અને અહીંથી વિખૂટા પડ્યા. એને ખૂબ સારી આજે જે એમની મુલાકાતથી વિસ્તારના લોકો અને દરેક પોલીસ હોય, મામલતદાર હોય અને સાથે કલેક્ટરશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ સારો દિવસ રહ્યો.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.